મુંબઈ ખાતેથી મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો લાવી SURAT શહેરમાં સપ્લાય કરે તે પહેલા એક ઇસમને ઝડપી કુલ રૂપિયા ત્રણસો બાવન પોઈન્ટ ઝીરો સિત્તેર ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા પાંત્રીસ લાખ વીસ હજાર સાતસોની મત્તાનું મેફેડ્રોન ડ્રગ્સ કબજે કરતી SOG SURAT શહેર police. Police commissioner Anupamsinh Gehlot Surat શહેરના No Drugs in Surat City અભિયાનને સફળ બનાવવા અને SURAT શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણ નેસ્તનાબૂદ કરાવવા માટે SURAT શહેરમાં અન્ય રાજ્યોમાંથી ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી SURAT શહેરમાં ઘુસાડી યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ રાખી આ પ્રવૃત્તિ અટકાવવા કડક હાથે ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવા માટે આપેલ સખત સૂચના અનુસાર સંયુક્ત POLICE કમિશનર રાઘવેન્દ્ર વત્સ, CRIME નાયબ POLICE કમિશનર રાજદીપસિંહ નકુમ SOG નાયબ POLICE કમિશનર રાજદીપસિંહ નકુમ SOGના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં આવી. તો આ સૂચના અંતર્ગત SOGના POLICE ઇન્સ્પેક્ટરે SURAT શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સ અંગેની બદીને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરવા SOGના માણસની અલગ અલગ ટીમ બનાવી આવી પ્રવૃત્તિ કરતા ઈસમ અંગે માહિતી મેળવવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા. તે દરમિયાન SOGના એએસઆઈ ઇમ્તિયાઝ ફકરુ મોહમ્મદ તથા હેડ કોન્સ્ટેબલ જક્ષીભાઈ શાંતિભાઈને મુંબઈ ખાતેથી SURAT શહેરમાં મેફેડ્રોન ડ્રગ્સ સપ્લાય.
જી સર, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હવે હવે હા, બસ. જી સર, જી સર.
ગઈકાલે અ, મોડી સાંજે SOGની ટીમને એક બાતમી હતી કે એક અ, આસિફ અબ્દુલ રશીદ શેખ કે જે લિંબાયતની અંદર પદ્માવતી નગરમાં રહે છે અને તે અ, મુંબઈથી એમ કે ડ્રગ્સ લાવી અને અહીંયા છૂટક વેચાણ કરે છે. તો SOGની ટીમ વોચમાંથી એ દરમિયાનમાં અ, જે આસિફ શેખ છે એ અડાજણ સ્ટાર બજારથી એલપી સવાણી તરફ જતો જે રોડ છે ત્યાં ક્રોમા સેન્ટરની સામે એ ત્રણસો ને બાવન ગ્રામ ટોટલ પાંત્રીસ લાખ એકવીસ હજારના એમડી સાથે પકડ- પકડાઈ ગયેલ છે અને તેની સા- પાસે નેવ્યાસી હજાર નવસો રૂપિયા રોકડ પણ કે જે ડ્રગ્સના છૂટક વેચાણથી એને મળેલા છે. આ તમામ મુદ્દામાલ સાથે ટોટલ છત્રીસ લાખ એકત્રીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી લીધેલો છે.
સાહેબ, આ.